પારસમણિ. વૃંદાવનની અંદર યમુનાને કિનારે બેઠા બેઠા સનાતન ઋષિ પ્રભુ નામ રટી રહ્યા હતા. એ વખતે એક કંગાળ બ્રાહ્મણે આવીને ઋષિજીને ચરણે પ્રણામ કર્યા. સનાતને પૂછ્યું, ભાઈ, ક્યાંથી આવો છો? તમારું નામ શું? બ્રાહ્મણ બોલ્યો, મહારાજ, બહુ દૂર દેશથી આવું છું. મારું દુઃખ વર્ણવ્યું જાય તેમ નથી. ઈશ્વરની આરાધના કરતાં કરતાં એક રાત્રિએ મને સ્વપ્નમાં જાણે કોઈ દેવ કહી ગયા, યમુના નદીને કાંઠે સનાતન ગોસ્વામીની પાસે જઈને યાચના કરજે, તારી ભીડ એ ભલા સાધુ ભાંગવાના. સનાતન બોલ્યા, બેટા, મારી આશા કરીને તું આવ્યો, પણ હું શું આપું? જે હતું તે બધું ફેંકી દઈને ફક્ત આ ઝોળી લઈને હું તો જગતની બહાર ચાલી નીકળ્યો છું. પણ હા હા, મને યાદ આવે છે, એક દિવસ કોઈએ કોઈને દેવા કામ આવશે તેટલા માટે એક મેં મણીને પેલે ઠેકાણે રેતીમાં દાટી રાખેલ છે. જા ભાઈ, એને લઈ જા, તારું દુઃખ એનાથી ફીટવાનું, તને અખૂટ દોલત મળવાની. પારસમણિ? આહા! બ્રાહ્મણ તો દોડતો દોડતો મુનિએ બતાવેલી જગ્યાએ પહોંચ્યો ને એણે રેતીમાંથી મણી બહાર કાઢ્યો. પોતાના લોઢાના માદળિયાને જ્યાં મણી અડકાડે છે ત્યાં તો માદળિયું સોનાનું બની ગયું. બ્રાહ્મણ તો આનંદમાં નાચવા લાગ્યો, ખૂબ નાચ્યો. મનમાં એણે અનેક મહેલ મહેલાતો ખડી કરી દીધી. કેવા કેવા વૈભવો ભોગવશે તેની કઈ કઈ કલ્પનાઓ કરી લીધી. પછી થાકીને થોડો આરામ લેવા નદી કાંઠે બેઠો. યમુનાના પ્રવાહનું મધુર ગાન સાંભળીને એ શાંત બન્યો. ચોપાસ ફૂલો અને વૃક્ષોની શોભા નિહાળી. પંખીઓના આનંદમય કિલકિલાટ સાંભળ્યા. સૂર્યાસ્ત સામે નજર કરી. બ્રાહ્મણની એક આંખ આ સુંદરતા ઉપર હતી, બીજી આંખ હતી એ એના મનની પેલી મહેલાતો ઉપર એનું મન ડોલવા લાગ્યું. એને સાંભર્યા ગોસ્વામી સનાતન. એને ઘણી ઘણી વાતો સાંભળી આવી. દોડતો દોડતો બ્રાહ્મણ સનાતનની પાસે આવીને એના પગમાં પડ્યો. આંખમાં આંસુ લાવીને એ ગદ્ સ્વરે બોલ્યો, અખૂટ સમૃદ્ધિ આપનાર મણીને જેણે માટી સમાન ગણીને આપે દીધો તેના ચરણની માટી જ મારે જોઈએ, આ મણી ન ખપે. એમ બોલીને એણે નદીના ઊંડા પાણીમાં મણી ફેંકી દીધો. મણી દેનાર અને મણી લેનાર બંને જીતી ગયા. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે અને આ વાર્તા કુરબાનીની કથાઓમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી લોક સાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, વિડીયોને શેર કરો. બાકી મળીશું નવા વિડીયોમાં અમારી ચેનલમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.